વડોદરામાં રૂ 5 લાખની રોકડ સોનાની ચોરી કરનાર ઘરમાં રાખેલ મહિલા કેરટેકર સહિત બેની ધરપકડ કરાઈ. બાળકો અને માતા પિતાની સાર સંભાળ માટે ઘરમાં કેરટેકર રાખનારને ચેતવણીરૂપ ઘટના સામે આવી છે. ગુજરાતના વડોદરામાં એક પરિવારે પોતાના ઘરમાં રાખેલા કેરટેકર ઘરમાંથી 50,000 રોકડા સહિત સોના ચાંદીના દાગીના ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના મામલે પરિવારને જાણ થતાં કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મહિલા સહિત બે શખ્સની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર તીર્થક ટેનામેન્ટમાં રોશનભાઈ નામના વેપારીએ તેના સાસુ માટે કેરટેકર રાખ્યા હતા. પોલીસ ફરિયાદ મુજબ ગત 8 એપ્રિલના રોજ ધંધા પર જતા પહેલા સોનાનું કડું પહેરવા માટે રમેશભાઈએ સાસુના રૂમમાં રહેલી તિજોરીમાં જોયું હતું, પરંતુ કડું મળ્યું ન હતું, જેમાં તેની પત્નીના સોનાના દાગીના અને 50,000 રોકડ રકમ પણ તિજોરીમાંથી ગુમ હતી. જ્યારે ઘરમાં કેરટેકર સિવાય બીજું કોઈ આવ્યું ન હોવાથી રોશનભાઈએ 4.94 લાખના મુદ્દામાલની ચોરીની પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પોલીસ તપાસ હાથ ધરી હતી, જેમાં કેરટેકર ઉર્વિશા ચૌહાણ અને દીપક સોલંકી રોકડ સોનાના દાગીના ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને કપુરાઈ પોલીસે સોના ચાંદીના દાગીના અને રોકડ જપ્ત કરી બંને આરોપીની ધરપકડ કરી હતી. જ્યારે આરોપીઓને અન્ય ઘરમાં ચોરીને અંજામ આપ્યો છે કે તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.